વેજલપુર ગ્રામ પંચાયતનો અંધેરી નગરીના ગંદુ રાજા જેવો વહીવટ. ગ્રામ પંચાયતનો વહીવટ કરનાર સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં. વેજલપુર પોસ્ટ ઓફિસની બાજુમાં ગંદકીનું સામ્રાજ્ય, સાફ સફાઈ નામે આવતી ગ્રાન્ટનો બખો બોલાવતી વેજલપુર ગ્રામ પંચાયત. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ પોસ્ટ ઓફિસની બાજુમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા હતા. ત્યારે ગુજરાતની ડબલ એન્જિનની ભાજપ સરકાર મોટા મોટા બણગા ફૂંકીને સ્વચ્છતાને લઈને લાખો રૂપિયાના ખર્ચ કરીને સ્વચ્છતાના બેનરો બનાવીને લોકોને જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરતી હોય છે, ત્યારે દેશના વડાપ્રધાનનું આહવાન એક પગલું સ્વચ્છતા તરફ, દેશભરમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ વધે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ વધે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનતાને એક પગલું સ્વચ્છતા તરફનું આહવાન કર્યું. સ્વચ્છ ભારતનું સ્વપ્ન દરેક નાગરિકની ભાગીદારીથી જ સાકાર થઈ શકે છે. ન ગંદકી કરું, ન ગંદકી કરવા દઈશ જેવી પ્રતિજ્ઞાને અપનાવવા લોકોને અપીલ કરી. તો શું વેજલપુર ગ્રામ પંચાયતના અંધેરી નગરીના ગંદુ રાજા જેવો વહીવટ કરનાર સત્તાધીશોને ગ્રામ પંચાયતથી 100 મીટરમાં આવેલ પોસ્ટ ઓફિસ બહાર ખૂબ જ દુર્ગંધ મારતી ગંદકી નહીં દેખાતી હોય? ત્યારે સરકારી કચેરીઓ બહાર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બીજી તરફ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બહાર પણ ગંદકીની લીલા લહેર જોવા મળી રહી છે. ત્યારે બીજી બાજુ ઉર્દુ શાળાની બહાર પણ દુર્ગંધ મારતા ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે, જેથી શાળામાં અભ્યાસ કરતા બાળકોને ગંદકીના લીધે દુર્ગંધને લઈને બાળકો પણ બીમાર પડતા હોય. ત્યારે બીજી બાજુ મહિષા તળાવની પાળ ઉપર પણ ગંદકીના ઠગે ઠગ જોવા મળી રહ્યા છે. વેજલપુર ગામમાં થયેલ ગંદકીને લઈને સ્થાનિક ગ્રામ પંચાયતના સત્તાધીશો સાફ સફાઈ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે જવાબદાર અધિકારી તલાટી કમ મંત્રી પણ અંધેરી નગરીના ગંદુ રાજા જેવો વહીવટ કરનાર સત્તાધીશો સામે લાચાર બની ગયા હોય તેમ દેખાઈ રહ્યું છે. વેજલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વેજલપુર ગ્રામ પંચાયતના જવાબદાર તલાટી કમ મંત્રીને લેખિતમાં અરજી આપીને આરોગ્ય કેન્દ્ર બહાર થયેલ ગંદકીને તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કરવા માંગ કરી છે. હવે જોવું રહ્યું ક્યારે સાફ સફાઈ કરવામાં આવશે. Bureau chief Imran Padva.